સનાળી નામનું એક નાનકડું ગામ અને આ ગામમાં કાઠી સમાજનું એક ઘર. કાઠી સમાજનું જો કોઈ સાંભળતું હોય ને તો એમાં એક વિશેષ પરંપરા કે પત્ની મરી જાય નાની ઉંમરે તો પુરુષથી રડાય નહીં, અને જો જાહેરમાં રડાઈ ગયું હોય ને તો એને બીજી વાર લગ્ન કરવામાં તકલીફ પડે. એટલે હવે પાંત્રીસ વર્ષની ઉંમરની નાની ઉંમરે એક પુરુષ ગર્ભંગ થયો, ક્યાંક આમ એરું કરડી ગયો અને બાઈ મરી ગઈ. બહુ સમજદાર બાઈ હો. હજી આમ સંસાર માંડ્યો તો એના એકાદ બે વર્ષ માંડ થયા હતા. એનો ધણી હતો એ ઘોડી લઈને ગામત્રે ગયેલો, બારગામ ગયેલો, અને તે પાછો આવે ને ત્યાં ચાર પાંચ વડીલોએ જુવનિયાઓને મોકલી દીધેલા કે તમે જાઓ ગામને પાદર, ઊભા રહેજો, અને પેલો જુવાન પાછો આવે તો જરાક ઢીલો ન પડે, એ રોવે નહીં, એનું ધ્યાન રાખજો, કારણ કે આપણે બીજી વાર એના લગ્ન કરવાના છે. સારું, ઈશારામાં સમજી જાય એવા જુવાન માણસો હતા, અભણ હતા, પણ સાહેબ એની સમજદારી ખૂબ જ હતી. એ ભણેલા કદાચ નહોતા પણ ગણેલા ખૂબ હતા. પછી તો એમ કહેવાય કે આ ચાર જુવાનિયા ઊભા રહ્યા ગામના પાદરમાં. ઓલો માણસ આવે એની રાહ જોઈને બધા ઊભા હતા. જેની બાઈ ગુજરી ગઈ છે એ આવ્યો એટલે પેલા બધાના મોઢા જોઈને કીધું કે કેમ કાળું મોઢું છે ભાઈ? ભાઈ બંધ કાંઈ નહીં, હાલો તો ખરા. નહીં, મને કે અટાણે ને અટાણે. તો કે બેને રજા લીધી છે. બેન એટલે કીધું કે ઘણા બધા સમાજમાં ભાભી શબ્દ વપરાતો નથી, બેને રજા લીધી એમ. એટલું કીધું એ ભેગો તો એ ઘોડામાંથી હેઠો ઢગલો થઈ ગયો. આ માણસે કીધું તો કે હે? તો કે હા. અરે પણ કેમ? આમ જો ભાઈ બંધ, માતાજીના હા હો, તારે રોવાનું નથી. તને ખબર છે ને આપણા સમાજમાં તું રડે તો બીજા લગ્ન ન થાય તારા, અને અમારે તને હજી. અરે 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 ક્યાં તું વાત કરે છે? અરે પણ મોટા ભાઈએ કીધું છે, બાપુજીએ કીધું છે, એટલે અમે અહીંયા ઊભા છીએ. આપણે રોવાનું થતું નથી. આપણે આમ જો હિંમત રાખજે હો ભાઈ, તું કાઠીનો દીકરો છો. ઈ ભેગો આ પુરુષે જે જવાબ આપ્યો ને એ ખાસ સાંભળજો કે બે વર્ષ હજી લગ્નને થયા એટલે બીજા લગ્નની વાત તો દૂર છે. તને એક વાત કહું દોસ્તાર, અને એણે જે રોતા રોતા વાત કરીને એ ખાસ સાંભળવા જેવી છે કે અમારે બે જણાને એવો વ્યવહાર હતો, એક સમજદારી એવી હતી કે હું બહાર ડેલીએથી મહેમાનને ઘરે લઈને આવું અને ઘરમાં આવું અને એક કાકરી બારીમાં હું મારું ને તો એમ સમજવાનું, આ અમારી એક સંજ્ઞા હતી કે એક કાકરીનો અવાજ આવે ને તો સમજજો કે મહેમાનને ચા પાણી પાઈને રવાના કરવાના છે. અને જો બે કાકરી વાગે ને તો અમારી સંજ્ઞા એ હતી કે તો મહેમાનને ગળાના હામ દઈને પણ જમાડીને મોકલવાના છે. તો કે હા. તો તો કે મારી ઘરે બે વર્ષમાં એકે એક કાકરી વાળો મહેમાન આવ્યો જ નથી, અને પોતાના ઘરેણા વેચીને પણ આ બાઈએ ભલા માણસ એકે મહેમાનને આમનામ જવા નથી દીધો. હવે બીજા લગ્ન તો આમાં કેમ થાય? તો આ જગતની સ્ત્રીઓ બહેનો મારા માટે માં અને બેન સમાન છે.
તો આ સંસ્કારો હતા આપણા, અને એના બદલે હવે તો આપણે ઘરે કોઈ મહેમાન આવ્યું હોય તો કે હાલો હોટલમાં જશું, મહેમાનને તો સીધા હોટલમાં લઈ જાય. હે, શું આ સંસ્કાર હોય? ના હોય. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરો તથા મારા ફેસબુક પેજને ફોલો કરો. ધન્યવાદ.